પોલીસની બેદરકારીને કારણે પોલીસની સામે દારૂ ભરેલ ટુ વ્હીલર બુટલેગર લઈને ભાગી ગયો. વડોદરા ગોત્રી દીનદયાલ હુડામાં બુટલેગર મુન્નાને ત્યાં લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના અનિલભાઈ, મહેશભાઈ, મહેન્દ્રસિંહભાઈ, અલ્પેશભાઈ જેઓ પોલીસ કર્મચારી છે તેઓ રેડ કરવા ગયા હતા. જે બાદ મુન્નાને ત્યાં દારૂ મળ્યું નહીં, જેથી બુટલેગર મુન્ને ઉશ્કેરાઈ ગયો હતો અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદમાં સમતા પોલીસ ચોકી પાછળ ચાલતા રોહિત નામના બુટલેગરને ત્યાં પોલીસને લઈને દારૂનો વેપલો દેખાડવા મુન્નો પહોંચ્યો હતો. તે સમયે રોહિત ટુ વ્હીલર ગાડી લઈને દારૂનું વેચાણ કરી રહ્યો હતો. તેની ટુ વ્હીલર ગાડીમાં ઇંગ્લિશ દારૂ ભરેલું હતું તેવું મુન્નાનું કહેવું હોવા છતાં પોલીસે ગાડી ચેક કરી નહીં અને પોલીસની બેદરકારીના કારણે પોલીસની આંખોની સામે દારૂ ભરેલી ટુ વ્હીલર લઈ બુટલેગર ભાગી ગયો હતો. હવે આમાં પોલીસની બેદરકારી ગણવી કે પોલીસની બે નીતિ વાપરી છે તે મોટો સવાલ છે. પોલીસ એ કેમ ટુ વ્હીલર ગાડી ચેક કરી નહીં? કહેવાતા વહીવટદાર અનિલભાઈ ફક્ત ઓળખીતાઓને જ ઇંગ્લિશ દારૂનો વેપલો કરવાની પરમિશન આપે છે. લક્ષ્મીપુરા પોલીસ રોહિત પર કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી આંખ આડા કાન કરવામાં આવશે?